Brahmakumari Nandini, PRO, media executive, Brahmakumaris Gujarat. આજે પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા ગુજરાતના મુખ્યાલય કાંકરિયા ખાતે મહાશિવરાત્રિના ઉપલક્ષમાં બરફના અમરનાથ વ્યસન મુક્તિ કેન્દ્ર તથા આધ્યાત્મિક પ્રદર્શનનું આયોજન કર્યું છે. અહીં 800 કિલો બરફમાંથી અમરનાથની પ્રતિકૃતિ બનાવવામાં આવેલી છે. દૂર દૂર દર્શનાર્થીઓ આજે સવારથી ભીડમાં આવી અને લાભ લઈ રહ્યા છે. અમરનાથની જટિલ અને ખર્ચાળ યાત્રા, તકલીફવાળી યાત્રામાં દર્શનાર્થીઓ જઈ ના શકે, એટલે ભાવિક ભક્તો માટે અમે અહીંયા દર વર્ષે છેલ્લા 20 વર્ષથી અમરનાથનું આયોજન કરીએ છીએ અને સૌ ભક્તો પોતાના જીવનમાં સાચી મનની શાંતિ, મૂલ્યની સાચી ઓળખ કરી અને સાચા જીવનની અંદર આધ્યાત્મિકતાને પ્રાપ્ત કરે એ અમારા સૌનો ઉદ્દેશ સાથે અમે મહાશિવરાત્રિના પ્રોગ્રામનું આયોજન કર્યું છે. ત્યારબાદ 3 દિવસની રાજયોગ શિબિર છે. સવારે 7:30થી 8:30, સાંજે 7:30થી 8:30 અને બપોરે 4થી 5, જેમાં મનની સાચી શાંતિ અને સાચા સુખની અનુભૂતિ માટે આધ્યાત્મિક કોર્સનું આયોજન કરેલું છે. તો સૌ ભાવિક ભક્તો અને સૌ નગરજનોને રાજયોગ શિબિરનો લાભ લેવા માટે સાદર નિમંત્રણ છે.
અચ્છા મેડમ, આ કેટલા વર્ષોથી કરો છો તમે કે પહેલી જ વખત?
છેલ્લા 20 વર્ષથી કરીએ છીએ. આ 21મું વર્ષ છે. સળંગ દર વર્ષે અમે કરતા હતા. કોરોનામાં વચ્ચે 2 વર્ષ બંધ રહ્યું, એટલે 98થી અમે શરૂ કર્યું છે અને દર વર્ષે બરફના અમરનાથના દર્શન કરીએ છીએ અને દર વર્ષે અમારો થીમ બદલાય છે. આ વખતે અમરનાથ અને સોમનાથ છે. ગયા વર્ષે દ્વાદશ જ્યોતિર્લિંગમ હતા. એવી રીતે દર વર્ષે જુદા જુદા થીમ સાથે અમરનાથનું આયોજન કરીએ છીએ. બ્રહ્માકુમારી સંસ્થાના બહેનો અને ભાઈઓ સૌ સાથે મળીને આ આખું અમરનાથનું આયોજન, દર્શનનો લાભ બધાને આપી રહી છે.
કેટલા બહેનો સાથે હશે તમારી સાથે અત્યારે?
ટોટલ અત્યારે આ સંસ્થાની અંદર સમર્પિત રૂપે 5000થી વધુ બહેનો છે અને આ આખી બરફની અમરનાથની ઝાંખી 50 ભાઈ બહેનોએ ભેગા મળીને તૈયાર કરેલી છે. સવારથી 8 વાગ્યાથી આજે આ દર્શન માટે ખુલ્લું રાખ્યું છે. રાતના 9 વાગ્યા સુધી ભક્તોને અમે સ્વાગત કરીશું.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.